નમસ્કાર, હું શ્વેતા, હેડલાઇન ન્યૂઝના ટોપ ટ્વેન્ટી બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. પહેલા એક નજર આજના સ્થાનિક સમાચારો ઉપર. વડોદરા શહેરમાં અનેક સ્થળે વૃક્ષોમાંથી પસાર થતા વીજ વાયરોથી ચોમાસામાં દુર્ઘટનાની ભીતિ. વડોદરાના દાંડિયા બજાર બ્રિજ પાસે બસનું કેરિયર ફસાતા ગ્રીન શેડ ધરાશાયી થયો, બાઇક ચાલકને પહોંચી ઈજા. હેલ્પ ડેસ્ક શરૂ કરાઈ. એમએસ યુનિવર્સિટીમાં પ્રવેશ માટે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ અઠ્યાવીસ મે, સ્થાનિકોની સંખ્યા મુદ્દે અવઢવ. રાજકોટની ગેમ ઝોન દુર્ઘટના બાદ વડોદરામાં ટીઓવી ઇવેન્ટ, સર્કસ અને આઈપીએલ ફેન પાર્ક પણ રદ. છાણીના એટીએમમાં સગીરની નજર ચૂકવી ડેબિટ કાર્ડ બદલી ગઠિયાએ ત્રણ પોઈન્ટ પાંત્રીસ લાખ ઉપાડી લીધા. હવે જોઈએ રાજ્યના સમાચારો. અમદાવાદ સહિત ચાર શહેરોમાં ટીઆરપી ગેમ ઝોન જેવા સ્ટ્રક્ચરમાં કેફે, રેસ્ટોરાં અને ગેમ ઝોન, મેળામાં ફાયર સેફટી તકલાદી. રાજકોટની દુર્ઘટના બાદ સોથી વધુ ગેમ ઝોન બંધ કરાવાયા, ત્રીસ ટકા પાસે ફાયર એનઓસી ન હતી. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં આગની શરૂઆત ક્યાંથી થઈ, સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. રથયાત્રાના રૂટ પરના સંવેદનશીલ દરિયાપુર, કાલુપુર, શાહપુર, કારંજામાં પહેલી વખત કાયમી ધોરણે પંદરસો સીસીટીવી લગાવાશે. ગુજરાતમાં આગામી ત્રણ કલાક વરસાદની શક્યતા. ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં હળવો વરસાદ વરસી શકે છે. હવે જોઈએ દેશ વિદેશના મહત્વના સમાચારો. પીએમ મોદી સત્તા માટે જૂઠું બોલે છે, તે કંઈ પણ કરી શકે છે. પંજાબમાં પ્રિયંકા ગાંધીએ કર્યા આકરા પ્રહાર. એક જૂન પછી જેલના જવું પડે એટલે કેજરીવાલે સુપ્રીમ કોર્ટ સમક્ષ વચગાળાના જામીન સાત દિવસ વધારવાની માંગણી કરી. ઓડિશાના પુરીમાં ભગવાન જગન્નાથની યાત્રા માટે રથ નિર્માણ શરૂ કરાયું. ત્રણસો વીસ કારીગરો રોજ ચૌદ કલાક કામ કરે છે, એક ટાઈમ ખાય છે અને લસણ ડુંગળીનો ત્યાગ કરે છે. એકસો વીસ કિલોમીટરની ઝડપે રેમલ વાવાઝોડું ત્રાટક્યું. પશ્ચિમ બંગાળમાં મુશળધાર વરસાદ, ત્રણસો ઓગણપચાસ ફ્લાઇટો કેન્સલ. પ્રતિ કલાક એકસો ત્રીસની ગતિએ કોલકાતાના સમુદ્રમાં લેન્ડફોલ કરશે. અમેરિકામાં ટોર્નેડોના કારણે અઢારના મોત, બેતાળીસ ઘાયલ. બોલના કદના કરા પડ્યા. ભારે પવનના કારણે દસ કરોડ લોકો પ્રભાવિત થયા. હવે જોઈએ મનોરંજન અને ખેલ જગતના સમાચારો. ભારતની પાયલ કાપડિયાએ રચ્યો ઇતિહાસ, કાન ફિલ્મ ફેસ્ટિવલમાં ગ્રાન્ડ પ્રિક્સ એવોર્ડ જીત્યો. અનંત રાધિકાની બીજી પ્રી વેડિંગ સેરેમની. રણબીર, આલિયા અને સલમાન સહિત ઘણા સેલેબ્સ ઇટલી જવા રવાના થયા. અઠ્યાવીસથી ત્રીસ મે વચ્ચે યોજાશે ક્રૂઝ પાર્ટી. ડિવોર્સના સવાલ પર નતાશા સ્ટેનકોવિક ચિડાઈ ગઈ, પત્રકારને કહ્યું ખૂબ ખૂબ આભાર. થોડા દિવસ પહેલા instagram હેન્ડલ પરથી હાર્દિક પંડ્યાની સરનેમ હટાવી. કોલકાતાએ ત્રીજી વખત આઈપીએલ ટાઇટલ જીત્યું, ટીમ ટેન વર્ષ પછી ચેમ્પિયન બની. હૈદરાબાદની માલિક કાવ્યા હાર્યા પછી મેદાનમાં રડવા લાગી. શાહરૂખે ગૌતમને કપાળમાં કિસ કરી હાર્દિકનો હુરિયો બોલાવ્યો. તો આ હતી દેશની વીસ મોટી ખબરો. મને અને હેડલાઇનની ટીમને રજા આપશો. ફરી મળીશું નવા સમાચારો અને નવા વિષયો સાથે. નમસ્કાર.